જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છે વહેલા વહેલા, નશો ચડાવે બાપુજી.
ચાય પીધી એટલે ખપે દીકરી.
ચાય તૈયાર હે કે
હમ તૈયાર છે, લેતી એમાં દાડમ.
દઈ દે.
મોંઘા.
મોંઘો
મટિયો.
મટિયો.
દાડમ.
દાડમ દાડમ લોસાવે પછી મને બતાય.
ભલે લોસા, દાડમમાં શું લોસા આવે છે? માં તો બધા ભણી.
બધા.
બધી વસ્તુ ભણે.
બધા કે બધા?
આ તો જ બોલતી ને માતા વાળું કાણું ભણે તો કાણું બીજું થોડું ભણવાનું.
હા, એ વાત સાચી. ઈ પકડ.
લાડથી તો બધું ભણે.
ઈ પકડ, બધું બધું.
કી પકડ, મારા બે હાથ રોકેલા.
બધું પણ બધું.
બધું ભણે, બધું.
ચા પી લઈ.
મમ્મી બધું ભણ્યું.
બસ.
થવું રહેશે એટલે.
તો થઈ જ રહી.
આજ કેસે જાના હે?
એસે જાના.
કેસે?
લાડાને મળવા જાના.
આસે જાના ઓસે?
લાડાને મળ્યા નતા આપણે કાલ.
ડગારા ના આસે ઓસે બોલે. આસે જાવ ઓસે.
આવું આવું.
આવું આ ડારખી હાવ નમેલી પડી, ચારની ભલે પડી.
ઊંચે ચડા બહુ મને ભાંગામાં જવા દે માથે.
ઉપર હે.
હમ તો ઝટ નહીં કરે, નકર પછી
આની ડાળી તો એટલી ના આવે કે નીચે ગાડીમાંથી પડે તો એટલો ઊંચો વાંધો તો ના આવે ને.
આમ દાંત જટ પે નહીં.
હા, નકર ચીડી જાય બટકે તો
પણ આવે એવું મેં હોવી જ ને કા.
ચીકણી ઝાડ આવે.
માથે લઈ જવું ને બીજું માથે લઈ જવું છે.
હે, મસ્ત લાગતો કાપે નહીં.
હોય એ તો હું ભણતી એ આ કેવો નાકો બનાવે બનાવી.
બાંધું નાખ્યું ક્યાંક. ઝાડના તારે નાકા બનાવાય.
હમ સુભાઈ ની રે ફોટો કેવો નાકા જેવો છે, એટલે જોઈ લે.
હે હે. હા.
જો નાકા જેવો થઈ. આ રહીને ડાળ દૂર ઓમાંથી દૂર વાયર કે બાંધું અને
આંગણામાં જા.
હોય
માથે લઈ જાય તો એ માથે હાલી જાય પછી.
ના આવે.
હા હો, લાંબી લાંબી તમે વસ્તુ આ તો નીચે ને વસ્તુ ભેરી હોય ને તો જ્યાં એ વસ્તુ જાય એમાં હાલી જાય.
એકલી એકલી. હા, ના આવે.
હમ
મને તો ખબર નથી.
આ ડાળને છે ને આમ લઈ આમ લઈ અને ઉપર ચડાવવાનું,
હે,
ઉપર જવા દેવાનું.
કે છત ઉપર જવા દેવા.
ઓ એટલે આપણી સત તપે નહીં અને મસ્ત મસ્ત લાગે.
બરાબર. હે,
આમ આમ કેટલી લાંબી થાય
અરે પણ ભીનો હશે, વરસાદ હમણાં પડ રહી છે.
આ કેટલી લાંબી થતી આ તેદુની ભણતી હો.
હા.
હમ હનુમાન દાદા નસીમાં જાતા લંકામાં, એમાં આમ આઈ લે ઊભા છે. મેં ફોટો રાખ્યો, બરાબર છે ને? હા, આઈ લે ઊભા વીટી ભગત સીતા માતા.
હા,
આપણી આ લંકા જેવો માથે ચડાવી અહીં લઉં ઉપર અહીં ચડાવવાનું.
વાહ થશે ને. બસ બસ, હવે પણ કેટલી વાર, હમણાં પલરી જઈશ, ભીનું પડ્યું આખું.
કાંઈ નહીં પડવું. આ કેવો લેવું છે?
આમ તો છે ને કેવા નીકળે ને.
મસ્ત જોરદાર થવું ગયો ઝાડ. આ ઝાડ આપણે વિવેકભાઈએ વાવ્યું, સ્કૂલમાંથી રોપો લઈ આવ્યો તો આ એક ડાળ બટકી ગયો વરસાદના લીધે.
તો અને એક ડાળ, આ ડાળ થઈ ગઈ ના તોડી લાગી, એમાં રહું ગયું અને ઘણું હશે એટલે
હમ બરાબર. તો હવે થોડીક જ વારમાં આપણે ફટાફટ શોપે પહોંચી જઈએ, પછી જવાનું છે રત્નાલ.
એટલે રત્ના જાને
આપણે હર્ષભાઈને મળતા આવી, કાલે ગયા નતા, આજ પાર્ટી પાર્ટી છે, પાર્ટી
એટલે પાર્ટી છે કે ઇંગે જ ખાલી મને રોકાવ રહેશું. ઠીક.
આજે પાર્ટી પણ હશે, પણ મુલાકાત કરવી જરૂરી છે, નકર પછી લાગી હશે માઠું, એટલે જવું જરૂરી છે. હાલા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાગીએ ઝપટ હવે, ભલે.
ભાઈ આવતે વાંધો.
હા,
અડધો લવ લો, પટેલ લઈ લે.
ના, તમારે કેવું લ્યો અડધો.
પટેલ અડધો
ઈ માલે પૂરો કરાવી દો, પછી આપણે લઈ લઈએ અમારી. ઈ છૂટા.
ઈ નહીં, ઉએ ઉએ.
હાજે પૂરો કરી દો.
ના, ઈ ના, ઈ નહીં હાલે ના.
હાજે પૂરો કરે પછી છૂટા તમે.
આવો આવો મેહુલભાઈ, કેમ છો?
કોંગ્રેચ્યુલેશન.
Thank you ભાઈ. ક્યાં ગયા હતા હરે સાગર કે જઈએ ને જઈએ તો હું રામ રામ કરીએ, ચા પીએ, લાડુઓ ખાઈએ, મસ્ત મજાનો.
હા, જઈએ ને, યાદ કરતો હતો તમને. આવો આવો. એમ કેવા હતા ને, ખબર અંતર પૂછવા પડે ને.
તમે જે આ બાજુ બરાબર ઘણા દિવસ હે યાર, આવતા આવ યાર, તમે લેટ થાશો પછી ભૂલાઈ ગયા છો, પછી કહેતા નહીં.
ઘણા દિવસ એવું હોય એક સો ટકા. તમે એ બાજુ આવો, તમે આવશો ને કાં
અમે તો એ બાજુ આવીને તો તમને કહીએ જ, પણ આયા જ નથી ભાઈ.
એમ ના હાલે ને, આવવું પડે કે ના આવવું પડે?
હવે આવશું, હવે ગાડી આવી ગઈ ને એટલે આવશું.
જૂના ભાઈબંધ હા એ વાત ના પાડતા પાડતા ખર્ચો કર્યો.
ઓમ તો હારા થઈ ગયા સમજો, તમે રસ્તો એવો કરી બેઠા હો ને.
ના ના, રસ્તો તો હવે જોરદાર બની ગયો.
ના ના, તો મને ના ફાવે ને, મને ખપે એવી રસ્તો બધો.
આ એ હેવી ડ્રાઈવર હોય તો એવી ખપે ને, મોજ જ હોય ને.
બાકી હો, બાકી એકદમ મજા આવે ને તો બસ. રોટલા ખાધા? ઓકે.
ક્યાં અરીસો જતો
હું આ પેલી કાચી
બે ત્રણ વાર તૂટે
આમાં જ લગાયા હતા.
બીજી વાર તો બે છે
એમ જ લગાય. પહેલે નહોતો તૂટો એક વાર,
પેલે એર લેવું તો તમે ઉતા ને ત્યારે યાદ હે? તમે દુકાને ઉતા ત્યારે એર લેવું તો એટલે તૂટવું.
એ ઘણો ટાઈમ થઈ ગયો.
વચ્ચેથી બે ટકરા થઈ ગયા.
જેને તોડ્યો એને તો બોલાવો, શિવલાને.
પોસ્ટર ક્યાં જરી ગાડો ગયો એટલે પૈસા કપાશે, પછી કહેતા નહીં, તમને કહું.
ભલે ભલે.
ઓ કુછ હોગા નહીં ના તો ભલે.
હિન્દી બોલ, હિન્દી.
હા કરે એ રહ્યો કાંઈ.
પાછા એવું હોય ને માથે કાન થઈ જાય તો એમ કે ના થાય કરે જા કઈ જ દો.
હજી હજી રૂપિયા દીધા નથી, થાય એ ક્યાં કરે?
રૂપિયાના બે જોડી લઈ જાય બીજો કામ.
હવે હું આ બધી કાચું ફોડવું હવે. ના મેં ના દે ભાઈ, કામ હરખો કરી નથી ગયો મારું. હા હાલો બતાવો પ્રૂફ.
નાના છોકરા કેમ રીતે
હા હા, પડદો મારો તોડી ગયો હે, હરખો કર્યો નથી.
પડદો કાઢ નાખે તો ચોટે હરખું સમજાય એટલે કાઢે નહીં.
એ કા તમે પૂછા કરી દો.
સાચી વાત છે. અંદર શું સિલિકોન ભરાઈને ચોટાડશે હવે,
હે હે
હા
એટલે જરાક બરાબર રહે, ને આ સીવડા જેવા વાંદરા આવીને તોડી નાખે,
વિજય, તમે પૂછા કરી કે ને દોઢ?
હા હા,
કાંઈ કહેવાતું નથી હવે તો. એના અધમ જરાક વધારે વધી ગયા હમણાં.
સાચી વાત, સાચો બોલો.
તમે બે કોઈ પૂછાય નથી કરતા તો દોઢા થતા.
આમાં કેવું પડે ને મારા ભાઈ, નકર વળી કોક કે પડદો શું કામ કાઢો તમે, ખબર તો
કે ને તમને
કે ત્યારે કહેવાય ને, મોરથી જ એડવાન્સ થઈ જવાનું એટલે કેને કીધું?
પડવી ને. હવે આમાં કમેન્ટ કરવા આવે વળી કાલના બ્લોગમાં કેવું ભરાય એમ.
હા,
શું આ તમને ખબર ના, તમારો વિષય નથી, તમે કામ કરો ને યાર, તમારો વિષય અમારો જ છે આ.
વિષય તમારો, બાકી બધા ધક્કો, બાકી બધા ધક્કો ખાવા જાય.
વળી તીખું ખાશે જરાક કંઈક થઈ જશે.
હા, પડદો કાઢ નાખ્યો, લગાવી નાખ્યા ફટાફટ હરીશું.
હલો, હા જી આવું હમણાં.
સિલિકોન શું લગાવવાનું બધી?
ફોન કર્યો તો રોહિત બોલતો.
સિલિકોન
સિલિકોન લગાવી ચોટાડવાનું ભાઈ, એટલે ભાઈ યાય જ નહીં.
શું ચાલુ હે ભાઈ?
દાંત શું કાઢે બોલ?
આ શું છે? શું
તે પટી
હા,
એટલે એને શું થાય? ચોટી
મજા આવે એને મિરર ને
એટલે કારીગર આમ છે નહીં કે તકલીફ છે
તકલીફ છે તારી ઘરે.
નહીં મારે તું પછી બધે ઠેકાણે ક્યાં પહોંચીશ?
એટલે કાલ રાતે આ થઈ ગયા, કાલ રાતે જ લગાવવા આવવાના હતા.
પૂરો યુઝ કરજો
આખી બોટલ તમે લઈ ગયા બસ, વધે ઈ તમારું, મને નથી ખપતું.
તો ભલે.
અચ્છા, હા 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 હા
ઓ હું લગાડી દઈ, ઉપર લગાડી દઈ, પાણી આવે હું
લગાડ
હવે કામ આવી જશે આપણે.
હા છે ને તો એને કહે તું એમ એમ કે ભાઈ હા, રેડી.
બરોબર ને મહેશભાઈ? આમાંથી એને ચારસો ઓછા દેવાના.
પની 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 એ બરોબર છે, બરોબર છે.
વિવેકભાઈ, આપનું શું કેવું આજના આવા કાર્યક્રમમાં?
હા, આપણે આ જ ધંધો કરવાનો,
આજ કરો કુલ ફાયદો કા
મારો સળંગ સળંગ હિસાબ હાલે, કોઈ દી હું પૂછતો નહીં.
મજૂરી
મજૂરી ના હજાર રૂપિયા.
મારે સળંગ હિસાબ હોય, એ હિસાબ કરે બે બાર દી આટલા થયા એટલે મારે દઈ દેવાનું.
પોતાની જ છે
હા, એની પોતાની.
તો તો આવો આવો તારો દઈ દે.
હે પ્રથમ, મેં કોઈ દી તમને કીધું કે ઓલું કેટલા ને કેટલા આપણો સળંગ હિસાબ છે બરોબર.
હા હા,
નહીં ખાલી પૂછી.
પીનો કા બોલે, કા બોલે, હું પીનો કાપો
હા, પ્રથમ તું
ભાઈ
બોલ.
બોલે, બોલ કે બોલ બોલ કે હા, આમાં ઘસું કે
ભાઈ કીધું તો ખરી. બોલ. ઓકે.
ના લે.
નથી. આને કાઢવા માટે ભીનો કાપો ચોડો પડે, સમજો?
હા, દેખાય દેખાય, થોડો થોડો દેખાય.
નીકળી જશે બધું, કાંઈ નહીં દેખાય. પ્રથમભાઈ
ટેપ લગાવો.
ભાઈ મારી
હલો,
ટોપી મારી ની પહેરી
એ આ પાંચ ફૂટ એની સામે આપણે. મને તો એમ કે તમે ઈ વાત કરી, પછી હું તો ડાયરેક્ટ અહીંયા હાલ્યો આવ્યો. લાલુ.
નીકળી ગયો.
આ ભાઈએ ઝપાટો કરી કરી ને સામેથી મોડું કરે તો ઓર ઇધર છોટા સા એક્સિડન્ટ હોને વાલા થા, બચ ગયા. અરીસો સરખો બતાવવા નથી તો કે નવો લાગી ગયો. શું થયું, પતિઓ કે કેમ આનું?
લોકલ બોલો છે.
ખલ દેખો ખલ.
અડલ મારે અડલ તું રહી ગયો તો બાકી હવે.
અડાડું દીધી થોડું હોન્ડા.
ફટાફટ સીધા જઈ ઘરે. ટ્રાફિક હે ઘણી.
જાતા જો
ખાવ ને જ જાય હવે. આમ તમે આવશો તો પછી એમને મજા નહીં આવે.
અભી ખાના ઘર પે જાકે ખાએંગે.
આ એ ઘર જ છે ને.
ભાઈ ઘરે જ જાવ ના.
ભાઈ એમાં નવ વાગે ગોત નીકળી, દસ વાગવા આવ્યા.
હા ઈ
ગોરી લીધી તો અત્યારે ગુંજામાં નાખ્યું તો ગોરી
જાવું હોય તો વાહ મોડું નથી કરવું, રોકાવું હોય તો રોકાવું, નકર મોડું
હે
દુકાનમાંથી ગોરી ગુંજામાં નાખ્યું તો અત્યારે
ગોતી રાખે સાડા નવ થઈ.
રોકાવ તો રોકાવ ના ગયા.
જાવું હોય તો મોડું, નકર નકર રોકાવું.
તો જાઈએ બીજો ગાણું તમારે ના રોકાવા દેવો તો હાલો.
હા
રોકાવું આ ના ના
એને ક્યાં પગે જાવ
તો પછી કામ અધરાતે થોડું જવાનું.
વાગે નહીં જાવ પણ દસ વાગે સાડા દસ પહોંચી નહીં.
બધા એવી ડ્રાઈવર હે.
હા,
મોડા મોડા હાલે જો જમીને જ જાવ હોય.
જમવાનું નહીં, જમવાનું ઘરે જાય.
ઉ હે પાઉંભાજી
પાઉંભાજી એમ કર.
એકચ્યુઅલી અમને એવા પોચા પોચા પાવ ન ભાવે
એવા માપ એવા ન ભાવે અમને.
કઠણ હે, પોચા નહીં.
તો એને પટર કહેવાય, ટોસ કહેવાય.
આપણે એ પોચા બનાવી નાખશું તો.
ખાઈને બધા ફ્રૂટ ખાય, મામું ખાઈને વિમલ ખાવાનું.
વિમલ બંધ થઈ ગઈ તો તમારી પાછી ચાલુ કરી નાખી તમે?
ખાતા હોય
ના રે ના, મહેમાન ભાઈ ભેગા કોઈ થાય એ દેવા ખપે.
હા હા ઈ વાત સાચી તો બરાબર.
એટલા હારું રાખવાનું.
ત્યાં ખાટી ચાય પીને ખાટી ન કરતો
પછી ખાય ને ખરાબ લાગે તો એકાદી ખાય, બીજું પછી
હા સેવા જરૂરી,
આટલાથી બંધ એવું ત્યાં સુધી મહેમાન કરે માગે એક દિવસ તો
સેવા કરો મેવા ખાઓ.
મહેમાનને દેવો નહીં કરતી હવે બસ રાખશે તો દેવો પડે.
પછી પછી બંધી હોય ત્યાં સુધી લાભ ઉઠાવવું ને
ઓ
બંધી નહીં તો રજા લવ લીધી ને ડોક્ટર આગળ, આજ નાસ્તો કર.
નહીં ખોટી હોવું નહીં.
આજ રજા લેવા ગયા હતા કે કેમ?
રજા એમ જ છું, રજા દે ડોક્ટર વિમલ ખાવે.
વિમલની મધ્ય વિમલની રજા લેવાય.
એક રજાના પાંચ હજાર રૂપિયા, એક રજાના પાંચ હજાર રૂપિયા
હા, વિચાર કરો રજા દેવી.
મોંઘી તો હે જ ને. ઠેઠ પાકિસ્તાન માંથી અહીંયા ભારતમાં ગામ પાકિસ્તાન જેવું જ છે.
તમારા કરતા સારું છે.
કોઈ શરતે ના હોય. લાખા પર તો ગોકુળિયું ગામ હે.
ગોકુળિયો ગામ
અહીંયા કથામાં મહારાજ આવ્યા હતા ને કહેતા હતા લાખા પર તો ગોકુળિયું ગામ હે.
દારૂ zero point zero point zero zero minus zero point zero ટકા જ વપરાય.
ફટવો તો મારા જ.
હા તો એ તો સારું જ છે ને, જીરો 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 ટકા. મામોને એ રોકાણા નહીં નીકળી ગયા છે ઘરે.
તારા મગજ અપરંપાર.
અરે એ તો વાત જવા દે ગાંડા. તો ફટાફટ જમવાનું લગભગ નથી બન્યું, કારણ કે આજે હતા બહુ બધા બિઝી. મમ્મી નહીં આવ્યા હતા બજારમાં.
અહીંયા તો મહેરબાની છે,
ખાવાનું કર બની ગયું કે કેમ
જમવાનું દઈ દઉં, હું બેસી જાઉં.
બનાવવાનું બાકી છે એમ કે થોડીક વાત જોઈ લે. હાલો ત્યાં સુધી કપડા બપડા લાગુ યાર અકલ વગરના. રહેવા દે, કપડા બગડે. વિયોગ જાંબુ કા કર્યો વાડે ન હોય, કપડા બગડે પણ. કપડા ચેન્જ કરી લઈ ફટાફટ, પછી જમી લઈ. જમી લીધું છે સરસ મજાનું. ફૂલ નીંદર આવે, બહુ થાકી ગઈ, ધક્કા થઈ ગયા છે સહેલા ઘણા. તો જલ્દી સુઈ જઈ, Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.